મહાશિવરાત્રી પર આ ત્રણ રાશિઓ માટે લગ્ન યોગ બનશે, ભગવાન શિવના આશીર્વાદથી લગ્ન થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રીના દિવસે 12માંથી આ ત્રણ રાશિઓ માટે લગ્ન યોગ બની રહ્યો છે અને આ ત્રણ રાશિઓ પર દેવી પાર્વતી અને ભગવાન શિવનો આશીર્વાદ રહેવાનો છે, જેના કારણે તેમના લગ્નમાં આવતી સમસ્યાઓનો અંત આવવાનો છે અને તેમનો લગ્ન યોગ નજીક આવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પંચાંગ મુજબ મહાશિવરાત્રીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાનું પ્રાવધાન છે. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે મહાદેવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રીના દિવસે થયા હતા, તેથી તેને Shiv પાર્વતી મિલનનો દિવસ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે જો મહાશિવરાત્રી પર સાચી ભાવનાથી Shiv પરિવારની પૂજા કરવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દાંપત્ય જીવનની સમસ્યાઓનો પણ અંત આવે છે. જ્યારે આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર 26 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ પંચાંગ મુજબ આ વર્ષે શ્રવણ નક્ષત્ર મહાશિવરાત્રી પર બની રહ્યું છે, જે સાંજે 5:08 સુધી રહેશે. તેના પર પરિધિનો સંયોગ પણ બની રહ્યો છે. આવી સ્થિતિમાં 12માંથી આ ત્રણ રાશિઓના લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે મિત્રો, જેના કારણે તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. ચાલો તેમના વિશે જાણીએ, કઈ ભાગ્યશાળી રાશિઓ માટે શુભ લગ્ન યોગો મળી રહ્યા છે. તો મિત્રો, તમારે આ વિડિયોને છેલ્લા સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી માતા પાર્વતી અને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવે. તો મિત્રો, ચાલો જાણીએ કે મહાશિવરાત્રી પર કઈ ત્રણ રાશિના લોકો માટે લગ્ન યોગ બની રહ્યો છે. નંબર 1.
મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારી મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમારા લગ્ન યોગ પણ બની રહ્યા છે. મિત્રો, કારણ કે આ દિવસે ચંદ્ર તમારી રાશિના ઉચ્ચ ભાવમાં રહેવાનો છે, જેના કારણે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપાથી મેષ રાશિના લોકોના લગ્ન સંબંધિત સમસ્યાનો અંત આવશે અને તમારા લગ્ન યોગ બનશે. મિત્રો, લગ્નની બધી સમસ્યાઓ દૂર થશે અને મિત્રો સાથે તમારા ઘરે નવા સંબંધો આવવા લાગશે. ચાલો તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને શિવજીની કૃપાથી તમને વૈભવ મળશે. મિત્રો, મેષ રાશિના લોકો જે કુંવારા છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે, તો આ મહાશિવરાત્રી પર તમારી શોધ પૂર્ણ થઈ શકે છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે. મિત્રો, જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તમારે ઘરના બધા લોકો સાથે રુદ્રાભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવને યોગ્ય જીવનસાથી માટે પ્રાર્થના કરવી જોઈએ. જો તમે આ કરશો તો ટૂંક સમયમાં તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને એક સારો જીવનસાથી મળી શકે છે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારી રાશિના લગ્નની સ્થિતિ મજબૂત બની છે. મિત્રો, માતા પાર્વતીના આશીર્વાદથી તમારા લગ્ન થવાની શક્યતાઓ છે. મહાશિવરાત્રી પર તમારા ઘરમાં કેટલાક સારા સંબંધો આવી શકે છે, જેના કારણે તમારા સંબંધો મજબૂત થઈ શકે છે. તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે. મિત્રો, તમારા લગ્નની પણ પ્રબળ શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા માટે ખાસ વાત એ છે કે મહાશિવરાત્રી પર બનેલા શુભ યોગથી તમારા લગ્ન સંબંધોમાં કોઈ સમસ્યા નહીં આવે અને જે બધી સમસ્યાઓ ચાલી રહી હતી તે સમાપ્ત થઈ જશે. ભોલે શંકર અને માતા ગૌરીના શુભ આશીર્વાદથી જેઓ લાંબા સમયથી લગ્નને લઈને મૂંઝવણમાં હતા તેઓ સ્પષ્ટતા અને નિર્ણયો લઈ શકશે. મિત્રો, જીવનમાં સ્થિરતા આવશે. આ તમને યોગ્ય જીવનસાથી પસંદ કરવામાં મદદ કરશે. મહાશિવરાત્રી પર શિવજીના આશીર્વાદથી તમારા સંબંધોમાં સુસંગતતા તેમજ તમારા પ્રેમ સંબંધોમાં સ્થિરતા આવશે. મહાશિવરાત્રી પર બનતો શુભ યોગ તમારા સંબંધોને મજબૂત બનાવશે. તમને સારા લગ્ન પ્રસ્તાવો પણ મળશે.
મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોને તમારા લગ્નની તક મળી રહી છે. મિત્રો, જો તમે મહાશિવરાત્રી પર માતા ગૌરીને લાલ ચુનરી અને ભોલે બાબાને પીળી ચુનરી અર્પણ કરો અને તેમને 108 દોરાથી બાંધો, તો લગ્ન સંબંધિત તમારી સમસ્યાઓનો અંત આવી શકે છે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રિનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ખુશીઓ લઈને આવવાનો છે. મિત્રો, જેના કારણે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે અને તમારા ઘરમાં નવા સંબંધો આવવાના છે. દેવી પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારા સંબંધો મજબૂત થવાના છે. મિત્રો, મહાશિવરાત્રી પર બનેલા શુભ યોગો તમારા જીવનમાં લગ્નની મજબૂત શક્યતાઓ ઊભી કરી રહ્યા છે. જે જાતકો લાંબા સમયથી કન્યા અને વરરાજાની શોધમાં હતા, તેમની ઈચ્છા હવે પૂર્ણ થવા જઈ રહી છે. દેવી પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ મહાશિવરાત્રી તમારી આશાઓ પૂર્ણ કરવા જઈ રહી છે. તમારી રાશિ અને ચંદ્ર રાશિની સ્થિતિ ખૂબ સારી રહેશે, જેના કારણે લગ્ન તેમજ બાળકના જન્મની પ્રબળ શક્યતાઓ રહેશે. દેવી પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે અને તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં આ રાશિના જાતકોના લગ્ન થવાની પ્રબળ શક્યતા છે. આ સમયગાળા દરમિયાન ચંદ્ર તમને તમારા જીવનના કર્મ સંબંધ સાથે જોડવામાં મદદ કરશે, જ્યારે આ સમય એવા લોકો માટે શુભ રહેશે જેઓ પહેલાથી જ સંબંધમાં છે. મિત્રો, જો તમે જીવનમાં આર્થિક પ્રગતિ પ્રાપ્ત કરવા માંગતા હો તો ચાંદીમાં રોકાણ કરો. એક વાસણમાં પાણી લો અને શિવલિંગનો 108 વાર અભિષેક કરો. અભિષેક કરતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.